ભારતમાં ઘણા બધા લોકો એવા છે કે નવી ગાડી ખરીદ્યા પછી સરકાર જોડેથી રિફંડ લેવાનું ભૂલી જ જાય છે. તો તમે કહેશો કે ગાડી ખરીદ્યા પછી સરકાર રિફંડ કેમ આપે છે? તો હા, આપે છે. ધ્યાનથી સાંભળો. જ્યારે તમે દસ લાખથી વધુ કિંમતની ગાડી ખરીદો છો ત્યારે તમારો ડીલર એક ટકાનો ટીસીએસ લગાવે છે, એટલે કે ટેક્સ કલેક્શન એટ સોર્સ. માની લો કે દસ લાખ રૂપિયાની ગાડી છે તો એની ઉપર દસ હજાર રૂપિયાનો ટીસીએસ લાગશે અને જો પચીસ લાખ રૂપિયાની ગાડી છે તો પચીસ હજારનો ટીસીએસ લાગશે. અને આ રકમ તમારા પાન કાર્ડ સાથે લિંક હોય છે, માટે આ પૈસા તમે આરામથી ક્લેમ કરી શકો છો. હવે રિફંડ કઈ રીતે મેળવવું, ધ્યાનથી સાંભળો. વિડીયો મહત્વનો છે, માટે સેવ અને શેર જરૂરથી કરજો. કાર ખરીદતા જ તમારા ડીલર જોડેથી ફોર્મ સત્યાવીસ ડી જરૂરથી લઈ લો અને પછી જ્યારે તમે ITR ફાઇલ કરશો ત્યારે ફોર્મ છવ્વીસ એએસ ની અંદર ડાઉનલોડ કરીને ચેક કરજો. ત્યાં તમારો ટીસીએસ ઓટોમેટિકલી દેખાઈ જશે, જે તમે સરળતાથી ક્લેમ કરીને રિફંડ મેળવી શકો છો. અને સૌથી સારી વાત એ છે કે આ ફાયદો દરેક ગાડી ઉપર લાગુ પડે છે, ફક્ત એની એક્સ શોરૂમ પ્રાઇસ દસ લાખ કરતા વધુ હોવી જોઈએ. તો આ વિડીયો એવા લોકોને જલ્દીથી શેર કરી દો કે જે ટૂંક જ સમયમાં નવી ગાડી લેવાના છે. અને હા, આવા મહત્વના વિડીયો માટે ખાસ અમને ફોલો કરો.